હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર નવ ત્રિકોણમિતિના ઉપયોગો તેની વાત કરવાના છીએ. તેનો આજે લેક્ચર નંબર નવ છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ એકના પ્રશ્ન નંબર નવ અને પ્રશ્ન નંબર દસ સોલ્વ કરીશું. તો ચલો આપણે રકમ વાંચીએ અને પછી આકૃતિ બનાવી તેનો ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરીએ. તો ચલો આપણે રકમ વાંચીએ. પ્રશ્ન નંબર નવ, એક ટાવરના તળિયાથી એક ઇમારતની ટોચના ઉચ્છેદ કોણનું માપ ત્રીસ અંશ છે અને ઇમારતના તળિયાથી ટાવરની ટોચના ઉચ્છેદ કોણનું માપ સાઠ અંશ છે. એટલે સામસામે ટાવરને તળિયો છે, બંનેના ઉચ્છેદ કોણ આપેલા છે. જો ટાવરની ઊંચાઈ પચાસ મીટર હોય તો ઇમારતની ઊંચાઈ શોધો. તો પહેલાં અહીંયા આપણે ટાવર દોરીએ અને પછી સાઈડમાં આપણે ઇમારત દોરીએ. તો ચલો અહીંયા આપણા જોડે એક ટાવર છે કે આ આપણો એક ધારી લઈએ કે આપણા જોડે એક ટાવર છે અને સાઈડમાં બીજી જમીન પર એક ઇમારત છે. હવે જો પછી આપણે જમીન દોરી લઈએ નીચે, આ આપણી જમીન છે. પછી આપણને રકમમાં શું આપેલું છે કે ટાવરના તળિયાથી એક ઇમારતના ઇમારતની ટોચના ઉચ્છેદ કોણનું માપ ત્રીસ અંશ છે. એટલે કે ટાવરનું તળિયું અને ઇમારતની ટોચ તેના ઉચ્છેદ કોણનું માપ કેટલું આપેલું છે આપણને? ત્રીસ અંશ આપેલું છે. તો ચલો લખી દઈએ અહીંયા ત્રીસ અંશ. પછી આગળ શું આપેલું છે કે ઇમારતના તળિયાથી ટાવરના ટોચના ઉચ્છેદ કોણનું માપ સાઠ અંશ છે. એટલે કે ઇમારતના તળિયાથી ટાવરની ટોચના ઉચ્છેદ કોણનું માપ સાઠ અંશ છે. તો ચલો લખી લઈએ કે આ આપણું સાઠ અંશ છે. ઉચ્છેદ કોણ છે એટલે નીચે આવશે. ઉચ્છેદ કોણ હંમેશા નીચેથી ઉપર હોય અને અવચ્છેદ કોણ ઉપરથી નીચે હોય. પછી શું કીધું છે આપણને? જો ટાવરની ઊંચાઈ પચાસ મીટર હોય તો ઇમારતની ઊંચાઈ શોધો. તો ટાવરની ઊંચાઈ કેટલી છે? પચાસ મીટર છે. એટલે કે આ આપણું ટાવર હતું એની ઊંચાઈ પચાસ મીટર છે. હવે આપણે ઇમારતની ઊંચાઈ શોધવાની છે. તો ચલો આપણે શિરોબિંદુના નામ આપી દઈએ કે અહીંયા આપણું એ શિરોબિંદુ છે, અહીંયા આપણું બી શિરોબિંદુ છે, અહીંયા સી શિરોબિંદુ અને અહીંયા ડી શિરોબિંદુ. હવે આપણે બેઝિક માહિતી લખી લઈએ કે જો સૌપ્રથમ આપણે શું કર્યું? ટાવર દોર્યું. તો ટાવર શું છે? એ બી આપણું પચાસ મીટરનું ટાવર છે. તો એ બી ટાવર છે અને એ બી બરાબર પચાસ મીટર છે. તો લખી લઈએ એ બી બરાબર પચાસ મીટર. પછી જો આ સીડી શું છે? ઇમારત છે. તો ચલો લખી દઈએ કે સીડી ઇમારત છે. પછી અહીંયા બે ત્રિકોણ રચાય છે. કયા કયા હું તમને સમજાવું છું. જો અહીંયા આપણો એક ત્રિકોણ રચાય છે, આ એ બી અને સી. તો એમાં જો એબીસીમાં શું છે? બી આપણો અહીંયા કાટખૂણો થશે, સમજણ પડી ગઈ, કેમ કે આખો કાટખૂણો છે, અને સી આપણો સાઠ અંશ થશે. તો ચલો લખી દઈએ કે ત્રિકોણ એબીસીમાં ત્રિકોણ એબીસીમાં બી બરાબર નેવું અંશ. અહીંયા તમારે ત્રીસ અંશ નથી લખવાનો, કેમ કે આખો ખૂણો આવે, કાટખૂણો છે જો, અને સી છે આપણો સાઠ અંશ, ખૂણો સી બરાબર સાઠ અંશ. પછી આપણો બીજો ત્રિકોણ પર રચાય છે. કયો ત્રિકોણ? તો તમને બતાવું છું ફરીથી. અહીંયા આપણો ત્રિકોણ બી, સી અને ડી, એમાં જો એમાં આપણો સી ખૂણો કાટખૂણો બનશે અહીંયા અને બી આપણો ત્રીસ અંશ બનશે. તો ચલો લખી દઈએ. હવે તમારું ચેન્જ થશે. તો ત્રિકોણ બી સી ડીમાં ખૂણો સી આપણો નેવું અંશ છે અને ખૂણો બી આપણો ત્રીસ અંશ છે. સમજણ પડી ગઈ? અહીંયા આપણે બેઝિક માહિતી લખી લીધી. હવે અહીંયા આપણે શું કરીશું? જો તમને કેવી રીતે આપણે ગણતરી કરીશું? તો જે આપણો પહેલો ત્રિકોણ હતો, ત્રિકોણ એ, બી અને સી, એમાં જો આપણને જે સાહીઠનો ખૂણો છે એની સામેની બાજુ આપણને ખબર છે, એટલે આપણે પાસેની બાજુ શોધી લઈશું. અને પછી જે ત્રિકોણ હતો બીસીડી, એમાં આપણને પાસેની બાજુ ખબર છે, એના આધારે આપણે સામેની બાજુ શોધી લઈશું. તો ચલો આપણે ગણતરી કરીએ અહીંયા સિમ્પલી. તો ચલો અહીંયા ત્રિકોણ તો રાખીએ છીએ કે આપણો એબીસી ત્રિકોણ છે. ચલો એમાં આપણે ગણતરી કરીએ કે એમાં જો આપણને સામેની બાજુ ખબર ને ખબર છે ને પાસેની બાજુ બીસી આપણે શોધવાની છે, તો શું કરીશું? અહીંયા આપણે ટેન થીટાનો ઉપયોગ કરીશું કે ત્રિકોણ એબીસીમાં ટેન સાઠ અંશ બરાબર સામેની બાજુ શું છે? જો એ બી અને પાસેની બાજુ બીસી, એ બી ભાગ્યા બીસી. તો ટેન સાઠની કિંમત શું થાય? વર્ગમૂળ ત્રણ. એ બીની કિંમત કેટલી છે? પચાસ મીટર. અને બીસી આપણે શોધવાનું છે, તો બીસીને કરતા બનાવીએ તો બીસી બરાબર શું થશે? પચાસ ભાગ્યા વર્ગમૂળ ત્રણ. મેં તમને દરેક દાખલામાં કહું છું કે છેદમાં કદી વર્ગમૂળ જોઈએ નહીં, ગણિતનો નિયમ છે. તો ઉપર નીચે આપણે વર્ગમૂળ ત્રણ વડે ગુણીશું અને આપણે સમીકરણ કર્યું કહેવાય. તો ચલો આગળ ગણતરી કરીએ તો શું થશે? પચાસ ગુણ્યા વર્ગમૂળ ત્રણ ઉપર આવશે અને નીચે વર્ગમૂળ ત્રણ ગુણ્યા વર્ગમૂળ ત્રણ, તો ત્રણ જ વધશે અને પચાસનો ત્રણ વડે ભાગ થશે નહીં, કેમ કે પોઈન્ટમાં આપણો આન્સર આવશે. એટલે અહીંયા સુધી આપણે રાખીશું. આ આપણને મળી બીસીની કિંમત. પણ શું આપણે બીસી શોધવાનું હતું? તો કે ના, આપણે તો અહીંયા શું શોધવાનું છે? સીડી શોધવાનું છે, ઇમારતની ઊંચાઈ શોધવાની છે. તો હવે જે આપણો બીજો ત્રિકોણ છે, કયો ત્રિકોણ? તો મેં તમને કીધો હતો, બોલો તમે મગજમાં વિચારો કયો ત્રિકોણ મેં કીધો હતો? અહીંયા આ બી, સી અને ડી, એમાં જો આપણને જે આ ત્રીસનો ખૂણો છે એમાં આપણને પાસેની બાજુ મળી ગઈ છે. હમણાં આપણે બીસી શોધી, તો એના આધારે આપણે સામેની બાજુ શોધી શકીએ છીએ. તો ચલો શોધી લઈએ આપણે ત્રિકોણ બી, સી અને ડીમાં. તો હવે આપણે ત્રિકોણ બીસીડીનો ઉપયોગ કરીએ કે અહીંયા ત્રિકોણ બી સી ડીમાં કેટલાનો ખૂણો હતો? ત્રીસનો ખૂણો. તો ટેન ત્રીસ. સામેની બાજુ શું હતી? બોલો. જો આ ત્રીસનો ખૂણો છે, સામેની બાજુ સીડી અને પાસેની બાજુ બીસી, તો સીડી ભાગ્યા બીસી, સીડી ભાગ્યા બીસી. તો ટેન ત્રીસની કિંમત શું થાય? એક ભાગ્યા વર્ગમૂળ ત્રણ. સીડી આપણે શોધવાનું છે અને બીસી હમણાં આપણે શોધ્યું. કેટલો શોધ્યું? જો અહીંયા આ રહ્યું પચાસ ગુણ્યા વર્ગમૂળ ત્રણ ભાગ્યા ત્રણ. તો ચલો લખી દઈએ પચાસ ગુણ્યા વર્ગમૂળ ત્રણ અને ભાગ્યા ત્રણ. હવે શું કરીશું? જે આ નીચેનું પદ છે આખું અહીંયા કયું પદ? તો આ પચાસ ગુણ્યા વર્ગમૂળ ત્રણવાળું પદ છે એને આપણે ઉપર અહીંયા ગુણાકારમાં લઈ જઈશું, આખું પદ જ, આપણે કોઈ બીજો ફેરફાર કરવાનો નથી. તો ચલો લઈ જઈએ એને. તો શું છે અહીંયા જો એક ભાગ્યા વર્ગમૂળ ત્રણ અને ઉપર ગુણાકારમાં છે પચાસ ગુણ્યા વર્ગમૂળ ત્રણ ભાગ્યા ત્રણ બરાબર સીડી. તો જો વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ ઉડી જશે તો ઉડાડી લઈએ તો વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ ઉડી ગયા, ગુણાકાર અને ભાગાકારમાં હતા. તો આપણને સીડીનો આન્સર શું મળ્યો? આપણે આગળ લખી દઈએ તો ઉપર પચાસ વધ્યા અને છેદમાં ત્રણ વધ્યા. આ આપણને મીટરમાં મળ્યું. આ તમારો ફાઇનલ આન્સર છે. તમારે પરીક્ષામાં આટલા સુધી લખવાનું છે, પણ તમારી બુકમાં પાછળ આન્સર અલગ આપેલો છે. તમે તો કહેશો કે એમાં પચાસ ભાગ્યા ત્રણ તો નથી, એમાં શું આપેલું છે? જો હું તમને કરીને બતાવું કે પચાસનો ભાગાકાર ત્રણ સાથે કરીએ તો શું આવે? જો પહેલાં તો પાંચ છે, એટલે કે ત્રણ એકા ત્રણ, બે શેષ વધી, ઉપરથી ઝીરો ઉતાર્યા, તો હવે શું થશે? ત્રણ છંગ અઢાર થશે અને ફરીથી બે શેષ વધી. તો આને આપણે કેવી રીતે લખી શકીએ? તો જો સીડી બરાબર જો આપણું ભાગાકારમાં શું હતું? ત્રણ હતું, તો ત્રણ તો નીચે જ રહેશે. પછી જો આપણો જવાબ કેટલો મળ્યો? સોળ મળ્યો, તો સોળ અહીંયા આવશે અને પછી શેષ બે મળી. આ તમારી બુકમાં પાછળ લખેલો આન્સર છે, એટલે કે સોળ પૂર્ણાંક બે ભાગ્યા ત્રણ એટલે કે બે તૃતીયાંશ. સમજણ પડી ગઈ? આ તમારી બુકનો આન્સર છે, જેમાં મીટર આપણે લખી દઈએ. તો તમારો ઉપરનો આન્સર પણ સાચો છે. તમારે પરીક્ષામાં આ કરવા જવાનું નથી, તમારે આટલા સુધી જ કરવાનું છે અને તમારો આ જવાબ પણ સર સાચો જ આપશે, જે પણ પેપર ચેક કરશે એ. તો સમજણ પડી ગઈ? તો ઇમારતની ઊંચાઈ આપણને કેટલી મળી? પચાસ ભાગ્યા ત્રણ મીટર. તો ચલો લખી દઈએ કે અહીંયા ઇમારતની ઊંચાઈ પચાસ ભાગ્યા ત્રણ મીટર છે. સમજણ પડી ગઈ આટલા સુધી? હવે હવે આપણે આગળનો પ્રશ્ન સોલ્વ કરીએ. પ્રશ્ન નંબર દસ, એની રકમ વાંચીએ, પછી આપણે આકૃતિ બનાવીએ અને એના આધારે આપણે ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરીએ. તો એમાં આપણને શું આપેલું છે? જુઓ, એક એંસી મીટર પહોળા માર્ગની બંને બાજુએ સમાન ઊંચાઈના બે સ્તંભ શિરોલંબ સ્થિતિમાં છે. તો પહેલાં તો આપણે અહીંયા એંસી મીટરનો માર્ગ છે, ચલો બનાવી લઈએ જમીન પર કે અહીંયા આપણો એંસી મીટરનો માર્ગ છે જમીન પર ધારો કે. પછી શું કીધું છે? એના બંને છેડાએ એટલે કે બંને બાજુ શું છે? શિરોલંબ સ્થિતિમાં બે સ્તંભ છે સમાન ઊંચાઈના. તો ચલો બનાવીએ કે આ આપણો એક સ્તંભ છે શિરોલંબ સ્થિતિમાં અને બીજા છેડાએ આપણો બીજો સ્તંભ છે શિરોલંબ સ્થિતિમાં. પછી આપણને શું કીધું છે આગળ કે જો વાંચો, આપણે રકમ વાંચીએ. માર્ગ પર વચ્ચે આવેલ કોઈ બિન એક બિંદુએથી બંને સ્તંભના ટોચના ઉત્સેચકોના માપ સાઠ અને ત્રીસ અંશ જણાય છે. એટલે વચ્ચે ધારો કે અહીંયા આપણે બિંદુ લઈએ કોઈ, આ બિંદુથી બંનેના ઉત્સેચકોના માપ આપેલા છે, એકનો ત્રીસ અંશ અને એકનો સાઠ અંશ. તો ચલો આપણે લઈએ, ધારો કે આ આપણે જે શિરોલંબ સ્તંભ છે એનો આપણે ત્રીસ અંશ લઈએ. ચલો આનું ત્રીસ અંશ આપણે લઈએ અને પછી બીજા સ્તંભનો આપણે સાઠ અંશ લઈએ, તો આનું સાઠ અંશ છે.
તો ચલો આપણે લઈએ કે આનું આપણું સાઠ અંશ ઉચ્છેદ કોણનું માપ છે, જે હંમેશા નીચેથી ઉપર તરફ હોય. સમજણ પડી ગઈ? પછી આપણને શું કીધું છે? તો દરેક સ્તંભની ઊંચાઈ શોધો તથા બંને સ્તંભનું નિરીક્ષણ બિંદુથી અંતર શોધો. તો આપણે સ્તંભની ઊંચાઈ પણ શોધવાની છે અને નિરીક્ષણ બિંદુ એટલે કે આપણું જે આ બિંદુ હતું ત્યાંથી બંને સ્તંભનું અંતર પણ શોધવાનું છે. તો સૌપ્રથમ તો આપણે શિરોબિંદુના નામ આપી દઈએ. અહીંયા આપણું એ શિરોબિંદુ, અહીંયા બી શિરોબિંદુ, અહીંયા સી શિરોબિંદુ, અહીંયા ડી અને અહીંયા ઈ શિરોબિંદુ. તો અહીંયા જો આપણને માર્ગની લંબાઈ કેટલી આપેલી હતી, એટલે કે માર્ગનું અંતર કેટલું છે, એંસી મીટર પહોળો માર્ગ છે. તો દર્શાવી દઈએ અહીંયા કે સૌપ્રથમ તો બીથી લઈને ડી સુધીનું અંતર છે એ એંસી મીટર છે. તો અહીંયા જો ધારો કે આપણે આ જે બીસી છે એને આપણે એક્સ ધારીએ, જે આટલું અડધું અંતર છે એને આપણે એક્સ ધારીએ, તો જે આપણે સીડી કેટલું મળે કે એંસીમાંથી એક્સ માઇનસ કરીએ એટલું મળે. ધારો કે જો આ બીસી વીસ મીટર હોય તો સીડી સાઠ મીટર હોય. સમજ પડી ગઈ કે બંનેનો સરવાળો એંસી મીટર થવો જોઈએ. અને હવે જે એ બી અને ડીઈ જે આપણા બે સ્તંભ છે એને આપણે એચ એચ ધારી લઈએ. તો આને પણ આપણે એચ ધાર્યું અને આને પણ એચ ધાર્યું, કારણ કે બંને સમાન ઊંચાઈના છે એવું આપણને રકમમાં કીધેલું છે. જો સમાન ઊંચાઈના સ્તંભ છે. તો ચલો આપણે બેઝિક માહિતી લખીએ અને પછી આપણે આગળની ગણતરી કરીએ અહીંયા. તો જો સૌપ્રથમ તો આપણે શું દોર્યું, એ બી અને ડીઈ આપણા બે સ્તંભ છે. તો ચલો લખી લઈએ અહીંયા કે એ બી અને ડીઈ બંને સ્તંભ છે, સ્તંભ છે. પછી જો સી શું છે, અહીંયા આપણું નિરીક્ષણ બિંદુ છે, તો લખી દઈએ સી નિરીક્ષણ બિંદુ છે. પછી જો બે ત્રિકોણ રચાય છે, કયા ત્રિકોણ હું તમને બતાવું છું. અહીંયા એક એક આપણો ત્રિકોણ રચાય છે અહીંયા એ બી અને સી સુધી, અને બીજો ત્રિકોણ આપણો રચાય છે અહીંયા સી ડી અને ઈ, એટલે સામ સામે ત્રિકોણ છે. હવે તમારા મિક્સ ત્રિકોણ નથી એટલે તમારે કન્ફ્યુઝન થશે નહીં, બંને ત્રિકોણ અલગ છે. તો ચલો આપણે લખી દઈએ કે એમાં જો જે પહેલો ત્રિકોણ છે એ બી સી, એમાં બી આપણો નેવું અંશનો છે અને સી સાઠ અંશનો છે. તો ચલો લખી દઈએ અહીંયા કે ત્રિકોણ એબીસીમાં ખૂણો બી બરાબર નેવું અંશ અને ખૂણો સી બરાબર સાઠ અંશ છે. પછી જો આપણો ત્રિકોણ કયો હતો, બીજો ત્રિકોણ, તો કે અહીંયા સી ડી ઈ, જેમાં ડી નેવું અંશ છે અને સી આપણો ત્રીસ અંશ છે. તો ત્રિકોણ સી ડી ઈમાં ખૂણો કયો છે, જો ખૂણો ડી આપણો નેવું અંશ છે, ખૂણો ડી નેવું અંશ અને ખૂણો સી આપણો ત્રીસ અંશ છે. સમજણ પડે ગઈ? પછી જો આપણે જે બે સ્તંભ હતા એ બી અને ડીઈ એને આપણે એચ ધાર્યું હતું, તો લખી દઈએ આપણે ધારણા કરી હતી, એટલે કે ધારો કે એ બી બરાબર ડીઈ બંનેનું માપ સરખું છે, બરાબર આપણે એચ ધાર્યું. અને બીજું આપણે શું ધાર્યું કે બીસી આપણે એક્સ ધાર્યું, એટલે કે જે આ સીડી છે બીસી આપણે એક્સ ધાર્યું તો સીડી કેટલું મળશે? એંસી માઇનસ એક્સ મળશે, કેમ કે આખું જે બીડી છે એ એંસી મીટર છે. તો લખી દઈએ કે સીડી બરાબર એંસી માઇનસ એક્સ મળે. કેમ એક્સ મળે? કેમ કે જે આખું બીડી છે એ એંસી મીટર છે. સમજણ પડી ગઈ આટલા સુધી? હવે જો હવે આપણે શું કરીશું, અહીંયા આપણે બંને સમીકરણ બનાવીશું, કેમ કે અહીંયા જો આપણને એક પણ બાજુનું માપ આપેલું નથી, એક બાજુનું માપ આપેલું હોય તો આપણે શોધી અને આગળની ગણતરી કરીએ, પણ સમીકરણ બનાવી અને આપણે એક્સ શોધીશું અને એક્સના આધારે આપણે એચને શોધીશું. ચલો તમને સમજાવું છું કેવી રીતે આપણે ગણતરી કરવાની છે. તો સૌપ્રથમ આપણો જે પહેલો ત્રિકોણ છે, કયો ત્રિકોણ? તો આપણે એબીસી છે, આ એ બી અને સી, એમાં આપણે સમીકરણ બનાવીશું. ચલો આપણે બનાવીએ. તો એમાં જો સાહીઠનો ખૂણો છે એટલે કે સામેની બાજુ એ બી ભાગ્યા બીસી એટલે કે ટેન સાહીઠનો ઉપયોગ થશે. તો ચલો કરીએ અહીંયા આપણે કે ત્રિકોણ એબીસીમાં ટેન સાહીઠ અંશ બરાબર સામેની બાજુ એ બી ભાગ્યા પાસેની બાજુ બીસી. ટેન સાહીઠની કિંમત શું થાય? વર્ગમૂળ ત્રણ થાય. એ બી અને બીસીની કિંમત શું છે? જુઓ, એ બી બરાબર આપણે એચ ધાર્યું છે અને બીજી બરાબર બીસી બરાબર આપણે એક્સ ધાર્યું છે. ચલો લખી દઈએ એચ ભાગ્યા એક્સ. તો અહીંયા આપણે એચને કરતા બનાવીશું તો એક્સ ઉપર ગુણાકારમાં જશે તો વર્ગમૂળ ત્રણ ગુણ્યા એક્સ થશે. આ આપણને એચની કિંમત મળી. આ છે આપણું સમીકરણ નંબર એક. હવે આપણે બીજા ત્રિકોણમાંથી બીજું સમીકરણ બનાવીએ, એમાં પણ આપણે એચને કરતા બનાવી દઈશું. બંને સમી બંને સમીકરણને આપણે સરખાવીશું એટલે આપણને એક્સની કિંમત મળી જશે. તો તમે જોતા જાઓ કેવી રીતે મળે છે. તો જો હવે આપણો બીજો ત્રિકોણ છે આ બી સોરી સી ડી અને ઈ, એમાં પણ આપણે જો કેટલાનો ખૂણો છે કે ત્રીસ અંશનો ખૂણો છે એટલે કે ટેન ત્રીસ થશે. સામેની બાજુ એચ, એની કિંમત એચ છે ડીઈની, અને પાછળની બાજુ સીડી છે એની કિંમત એંસી માઇનસ એક્સ છે. તો ચલો કરી લઈએ હવે કે ત્રિકોણ સી ડી ઈમાં ટેન ત્રીસ બરાબર સામેની બાજુ ડીઈ ભાગ્યા પાસેની બાજુ સીડી. તો ટેન ત્રીસની કિંમત શું થાય? એક ભાગ્યા વર્ગમૂળ ત્રણ. ડીઈની કિંમત શું હતી? એચ હતી. અને સીડી શું હતું? એંસી માઇનસ એક્સ હતું. સમજણ પડી ગઈ? અહીંયા ફરીથી આપણે એચને કરતા બનાવીશું તો આ જે એંસી માઇનસ એક્સ છે એ ઉપર ગુણાકારમાં જશે તો એંસી માઇનસ એક્સ એક ગુણ્યા એટલું જ કિંમત મળે, સમાન કિંમત, નીચે વર્ગમૂળ ત્રણ બરાબર એચ. તો આ આપણને મળ્યું સમીકરણ નંબર બે. જો આ પણ આપણને એચની કિંમત મળી. તો જો હવે સમીકરણ એકમાં પણ આપણને એચની કંઈક કિંમત મળી અને સમીકરણ બેમાં પણ આપણને એચની કંઈક કિંમત મળી. તો સમીકરણ એક અને બેને આપણે સરખાવી શકીએ. તો ચલો સરખાવીએ કે સમીકરણ એક અને બે પરથી. તો જો પહેલાં આપણને એચની કિંમત કેટલી મળી હતી? વર્ગમૂળ ત્રણ એક્સ પહેલાં સમીકરણમાં, તો વર્ગમૂળ ત્રણ એક્સ, અને બીજા સમીકરણમાં આપણને એચની કેટલી કિંમત મળી? એંસી માઇનસ એક્સ ભાગ્યા વર્ગમૂળ ત્રણ. તો એંસી માઇનસ એક્સ ભાગ્યા વર્ગમૂળ ત્રણ. તો બંને એચની કિંમત છે, તો બંને સરખી કિંમત હશે, તો આપણે સરખાવી દીધી. હવે જો આ જે વર્ગમૂળ ત્રણ છે એને આપણે ગુણાકારમાં લઈ જઈશું, તો વર્ગમૂળ ત્રણ એક્સ ગુણ્યા વર્ગમૂળ ત્રણ બરાબર એંસી માઇનસ એક્સ. તો વર્ગમૂળ ત્રણનો ગુણાકાર છે, તો વર્ગ વર્ગમૂળ નીકળી જશે, તો ત્રણ એક્સ થશે અહીંયા અને અહીંયા એંસી માઇનસ એક્સ. હવે આ માઇનસ એક્સ છે એ બરાબરની આગળ આવશે તો પ્લસ એક્સ થશે, તો ત્રણ એક્સ પ્લસ એક્સ બરાબર એંસી. તો અહીંયા ત્રણ એક્સ પ્લસ એક્સ તો ચાર એક્સ થશે, ચાર એક્સ બરાબર એંસી. હવે એક્સને આપણે કરતા બનાવીએ તો ચાર ભાગાકારમાં જશે, તો એંસી ભાગ્યા ચાર. તો એંસી ભાગ્યા ચાર કેટલા થાય? તો વીસ ચોક એંસી થાય, તો ચાર ચાર ઉડી ગયા. એક્સની કિંમત મળી આપણને અહીંયા વીસ મીટર મળી. સમજ પડી ગઈ? અહીંયા આપણને એક્સની કિંમત મળી. હવે એક્સ શું આપણે ધાર્યું હતું? જુઓ, એક્સ આપણે બીસી ધાર્યું હતું, તો હવે એક્સના આધારે આપણને એંસી માઇનસ એક્સ સીડી પણ મળી જાય. તો ચલો લખી દઈએ આપણે કે આ આપણે બીસી ધાર્યું હતું, આ આપણને બીસીની કિંમત મળી. સીડીની કિંમત કેટલી મળશે? સીડી બરાબર હતું એંસી માઇનસ એક્સ, તો એંસી અને એક્સની કિંમત મળી વીસ, તો એંસી માઇનસ એક્સ અહીંયા સાઠ મીટર થશે. તો આ આપણને મળી સીડીની કિંમત. હવે જો હવે આપણે એચની કિંમત શોધવાની છે, તો કયા સમીકરણમાં આપણે એક્સની કિંમત મૂકીએ તો આપણને ઇઝી પડશે? તો આ સમીકરણમાં આપણને ઇઝી પડશે. આમાં થોડું આપણને કન્ફ્યુઝન રહેશે, કારણ કે ભાગાકારમાં વર્ગમૂળ ત્રણ છે. તો સમીકરણ એકમાં આપણે એક્સની કિંમત મૂકીએ તો વર્ગમૂળ ત્રણ એક્સ થશે. તો ચલો આપણે કિંમત મૂકીએ કે સમીકરણ એકમાં એક્સની કિંમતને મૂકતા, તો ચલો એચ બરાબર શું છે? એચ બરાબર વર્ગમૂળ ત્રણ એક્સ છે. તો વર્ગમૂળ ત્રણ ગુણ્યા વીસ, તો વીસ આગળ આવી જશે, તો વીસ ગુણ્યા વર્ગમૂળ ત્રણ મીટર આપણને એચની ઊંચાઈ મળી. સમજ પડી ગઈ? હવે જો આ એચ શું છે? એ બંને સ્તંભની ઊંચાઈ છે. જો એચ બંને સ્તંભની ઊંચાઈ છે. પછી આપણને એક્સ કેટલું મળ્યું? વીસ મીટર મળ્યું. પછી એંસી માઇનસ એક્સ આપણને સાઠ મીટર મળ્યું. તો આપણે શોધવાનું શું હતું? જુઓ અહીંયા કે પહેલાં તો દરેક સ્તંભની ઊંચાઈ શોધો, એ આપણે એચ શોધ્યું. પછી તથા બંને સ્તંભનું નિરીક્ષણ બિંદુથી અંતર, એટલે કે આપણે અહીંયા સ્તંભ આ જે નિરીક્ષણ બિંદુ છે ત્યાંથી આ બી સ્તંભનું અંતર અને ડી સ્તંભનું આપણે અંતર શોધવાનું હતું, એ પણ આપણે શોધ્યું, વીસ અને સાઠ મળ્યું. તો ચલો આપણો ફાઇનલ આન્સર આપણે લખી દઈએ કે આપણને આટલું અંતર મળ્યું છે. તો પહેલાં તો આપણે સ્તંભની ઊંચાઈ લખીશું કે બંને સ્તંભની ઊંચાઈ વીસ ગુણ્યા વર્ગમૂળ ત્રણ મીટર છે. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે બંને સ્તંભની ઊંચાઈ વીસ ગુણ્યા વર્ગમૂળ ત્રણ મીટર છે. પછી જો આપણને બે નિરીક્ષણ બિંદુ, એક નિરીક્ષણ બિંદુ હતું, ત્યાંથી બંને સ્તંભનું અંતર શોધવાનું હતું. તો એક અંતર કેટલું મળ્યું હતું આપણને? જો અહીંયા એક આપણને વીસ મળ્યું હતું બીસી અને સીડી આપણને સાહીઠ મળ્યું. તો ચલો લખી દઈએ આપણે કે અને નિરીક્ષણ બિંદુ સીથી એક સ્તંભનું અંતર વીસ મીટર અને બીજા સ્તંભનું અંતર સાહીઠ મીટર છે. તો બસ અહીંયા આપણો પ્રશ્ન પૂર્ણ થઈ ગયો અને અહીંયા આપણો લેક્ચર પણ પૂર્ણ થઈ ગયો. જો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો.